આજની રેસીપી મારી તમને ગમી હોય તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરસ મજાનું ચવાણાવાળું સરગવાનું શાક. એમાં સૌ પ્રથમ સરગવો મેં ધોઈ અને લીધો છે. સરગવો એ અનેક ગુણધર્મોથી ધરાવે છે. અહીંયા આપણે સરગવાને આવી રીતે કટ કરીશું. જાડો હોય તો તમે વચ્ચે કટ કરી શકો અને માપે એવો પતલો હોય તો તમારે વચ્ચે કટ કરવાની જરૂર રહેતી નથી. એને આપણે બધા આવી જ રીતે એક સરખા કટકા કરી લેશું. અહીંયા આપણે સરગવાને એક સરખા કટકા થઈ ગયા છે. તમે આની છાલ ઉતારવાની નથી, આવી જ રીતે સરસ આપણે બાફશું. સૌ પ્રથમ ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એમાં ઉમેરીશું આપણે અડધો ગ્લાસ જેટલું પાણી. એમાં ઉમેરીશું આપણે સરગવો. એમાં નાખીશું આપણે અડધી ચમચી મીઠું, એટલે એનો કડવાશ કે તુરાશનો ભાગ હોય એ નીકળી જાય છે. એને આપણે પાંચથી સાત મિનિટ પકવવા દેશું. આપણો સરગવો બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે એક પ્યુરી કરી લઈએ. આપણે બે ટમેટાં ઉમેરીશું, લસણ દસથી બાર કળી, આદું, એને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. આપણી અહીંયા પ્યુરી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચવાણાના બે ચટપટા સ્વાદ દેવા માટે એને પણ મિક્સર જારમાં પીસી લેશું. આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લેશું.
આપણે આવી રીતે પીસશું. આ આ મસાલો તમે ભરેલા ભીંડા, ભરેલા રીંગણા, ભરેલા બટેટા એમાં તમે ભરી શકો છો. આનો ટેસ્ટ ખૂબ જ સ્વાદિષ્ટ આવે છે. આપણે અહીંયા સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. આપણે હવે જોશું આપણી સિંગ સરસ આપણે એંસી ટકા જ બાફવાની છે, વધારે બાફવાની નથી. આપણી સિંગ સરસ બફાઈ ગઈ છે. અહીંયા સરસ આપણે એક કઢાઈ ગેસ ઉપર મૂકીશું. એમાં આપણે ત્રણથી ચાર ચમચી તેલ ઉમેરીશું. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. આપણું સરસ અહીંયા તેલ આવી ગયું છે. હવે આપણે રાઈ નાખીશું. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, લાલ મરચું, લીમડાના પાન, થોડી હિંગ નાખીશું. આપણે ટમેટાની પ્યુરી ઉમેરીશું. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સોતડી લેશું. તેલ છૂટું પડે ત્યાં સુધીમાં આપણે મસાલા કરશું. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું. આપણે બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે એ પ્રમાણે મીઠું ઉમેરીશું. એને આપણે મિક્સ કરી લેશું. બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દેશું. હવે આપણે ઢાંકણ ખોલીશું. આપણે તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલો કર્યો હતો ચવાણાનો એ ઉમેરીશું. હવે આપણે નાખીશું થોડુંક ટોપરાનું ખમણ. એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે શીંગું બાફવામાં નાખી હતી, એનું પાણી આપણે ફેંકવાનું નથી, એ અંદર ઉમેરીશું.
હવે બે મિનિટ એને પકાવશું. ધીમો ગેસ રાખી અને બે જ મિનિટ એને ઢાંકણ ઢાંકશું. આપણે ઢાંકણ ખોલીશું. તમને એવું લાગે થોડીક પાણીની જરૂર છે તો તમે પાણી ઉમેરી શકો છો. અહીંયા આપણે થોડુંક પાણી ઉમેરીશું. સરસ ઘાટો રસો થશે. હવે તેલને છૂટું પડવા દેશું. આપણે હવે આપણું સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં ઉમેરીશું આપણે સરગવાની શીંગો. હવે આપણે મિક્સ કરી લેશું. એને પણ બે મિનિટ અંદર પકાવવા દેશું એટલે સિંગમાં પણ સરસ મસાલો ચડી જાય. આપણું સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખીશું માથે ધાણા ભાજી. એને આપણે મિક્સ કરીશું. આપણું શાક તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી, કયા શહેરથી જોવો છો એ પણ મને જરૂરથી જણાવજો. મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ કયા કયા શહેરમાંથી જોવે છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.